J G Institute of Business Administration ખાતે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા J G Institute of Business Administration ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના સંયોજક અને કન્વીનર શ્રી અરુણ રાજપૂતજીના સક્ષમ નેતૃત્વ હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત દ્વારા જેજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત ગુજરાત રાજ્ય મહિલા પ્રમુખ તથા આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર શ્રીમતી નીતુબેન ખેમાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું નીતુ ખેમાની. હું આરએસએસ ગંગા સમગ્રની મહિલા અધ્યક્ષ છું ગુજરાત પ્રાંતની. આજે અમે લોકોએ J G Institute of Business Administration કોલેજમાં અમે લોકોએ વૃક્ષારોપણ કર્યું અને એકસો પચાસ બાળકો હતા અને એમની સાથે અમે લોકોએ વૃક્ષારોપણનું ડ્રાઈવ કર્યું અને બધા બાળકોને ઓથ પણ અપાઈ છે કે એ લોકો આ પ્લાન્ટેશનની જાળવણી કરશે, એમને નર્ચર કરશે અને એમને એ પણ કીધું છે કે ઘરે જઈને એમના સિબલિંગ્સ છે, પેરેન્ટ્સ છે, એમની સાથે એ પર્યાવરણ વિશેની ચર્ચા કરે અને વૃક્ષારોપણ જેટલા થઈ શકે એટલું એ વૃક્ષારોપણ કરે અને ભવિષ્યમાં અમારી સાથે ગંગા સમગ્ર જે પર્યાવરણ ઉપર કામ કરી રહ્યું છે એ લોકો સાથે જોડાઈને આજનો જે યુથ છે એ આ ડ્રાઈવને આગળ લઈ જાય. જય ભારત, નમસ્કાર.
ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત આરએસએસની ભાગીની સંસ્થા છે. જેજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ સાથે વૃક્ષારોપણ કરાયું હતું અને સાથે સાથે વિદ્યાર્થીઓને શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા કે તેઓ એક એક વૃક્ષનું જતન કરશે અને પરિવાર દીઠ એક વૃક્ષ વાવશે. Doctor Namika Patel, J G Institute of Business Administration Director, Neetu Khemani, મહિલા અધ્યક્ષ, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત, પવન મિશ્રાજી, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત પ્રમુખ, મીત સોની, પ્રભારી, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત અને સરોજ શર્મા, આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત મેમ્બર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ભારતીય વેપાર મંડળ શ્રીમતી સરોજ શર્મા તથા આરએસએસ કાર્યકારી સંસ્થા આરએસએસ ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત અને સમગ્ર ગંગા સમગ્ર ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
Doctor Namika Patel, I am the director of J G Institute of Business Administration. અમારે અહીંયા આજે આરએસએસ ગંગા સમગ્રની ટીમ આવી છે. અમે લોકોએ બધાએ ભેગા થઈને વૃક્ષારોપણનું કાર્યક્રમ કર્યું છે, જ્યાં અમારી કોલેજના દોઢસોથી વધારે વિદ્યાર્થીઓએ આજે વૃક્ષારોપણમાં પાર્ટિસિપેશન કર્યું હતું અને એ લોકોએ ઓથ લીધી છે કે they will take care of જે પ્લાન્ટ્સ અમે જે વાવ્યા છે એનું એ લોકો ધ્યાન રાખશે, એ લોકોનું નર્ચર કરશે અને આગળ ભવિષ્યમાં એમના ફેમિલીઝને, રિલેટિવ્સને, બધાને વૃક્ષારોપણનું ઇમ્પોર્ટન્સ, એનું મહત્ત્વ શું છે અને આજના એન્વાયરમેન્ટમાં પ્લાન્ટ ટ્રી પ્લાન્ટેશન કરવું એ કેટલું ઉપયોગી છે. Thank you.